નમસ્કાર દર્શક મિત્રો, પ્રાઉડ તાપી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. તાપી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લાના નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષસ્થાને તથા જિલ્લા વિકાસ અધિકારી વી એન શાહ સહિત પ્રયોજના વહીવટદાર રામનિવાસ બુગલિયાની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ બેઠકમાં ગ્રામ્ય તથા તાલુકા કક્ષાની તકેદારી સમિતિની રચના તેમજ બેઠક મળવા બાબતે સમીક્ષા કરવામાં આવી હતી. તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ વ્યારા નગર દ્વારા આજરોજ ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચસો વર્ષ જૂના હિન્દુઓના સંઘર્ષ બાદ હિન્દુઓના વિજય ઉત્સવ એવા અયોધ્યા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ વ્યારા નગર દ્વારા તાપી જિલ્લાની સૌથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વ્યારા ખાતે આવેલ સયાજી મેદાન ખાતે આ ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનો તથા નગરજનો જોડાયા હતા. જિલ્લા એસઓજી ટીમે સોનગઢ ખાતેથી કોઈપણ પોલીસ સ્ટેશનમાં જાણ કર્યા વગર જ ભાડુઆતને દુકાન ભાડેથી આપી દેતા દુકાન માલિક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી. સૂર્યકલાબેન અરવિંદ શાહની હનુમાન સ્ટીલ ટ્રેડર્સ નવા બસ ડેપોની સામે ઉકાઈ રોડ પર એક દુકાન આવેલ છે, જે દુકાન કોઈપણ પોલીસ સ્ટેશનમાં જાણ કર્યા વગર જ ભાડુઆતને ભાડે આપી દેતા સૂર્યકલા શાહ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. સોનગઢ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિઝર તાલુકાના વેલદા ગામ ખાતે આવેલ સ્વામી જ્વેલર્સના માલિક રવિન્દ્ર ગોવિંદ સોનાર પોતાની દુકાનેથી બાઇક પર સવાર થઈને ઘરે પરત ફરી રહ્યા હતા અને સાથે ચાંદીના સિત્તેર હજારના દાગીના પણ હતા. ત્યારે નિઝર ખાતે બેસવા માટે બાઇક ઊભી રાખી રોડની સાઈડ પર જતા મોટરસાયકલ પર બે અજાણ્યા ઈસમો આવ્યા હતા અને દાગીના લૂંટી નાસી છૂટ્યા હતા, જેને લઈને જ્વેલર્સના માલિકે નિઝર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદ નોંધી લૂંટારાઓની શોધખોળ હાથ ધરી છે. ઉચ્છલ તાલુકાના કરોડ ગામના દિનેશ નટવર વળવી પોતાના કબજાની રિક્ષામાં પેસેન્જર ભરીને જઈ રહ્યા હતા, ત્યારે ફૂલ ઉમરાણ ગામની સીમમાં ટાવલીથી કરોડ જતા ફૂલ ઉમરાણ ગામના સ્મશાન પાસે રિક્ષાના ચાલક દિનેશ વળવીએ રિક્ષા પરથી કાબુ ગુમાવતા રિક્ષા પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં લક્ષ્મી વજરયા વળવીનું મોત નીપજ્યું હતું, તેમજ અન્ય પેસેન્જરને શરીરે ઈજાઓ પહોંચી હતી. અકસ્માતને લઈને ઉચ્છલ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા પોલીસ સ્ટાફના માણસોએ સિંગી ફળિયા ખાતે રહેતા બુટલેગર ધર્મેશ સુકર ઢોળિયાના ઘરે રેડ કરી હતી, ત્યારે બુટલેગર ધર્મેશ ઢોળિયા મળી આવ્યો ન હતો, પરંતુ તેના ઘરમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેથી વ્યારા પોલીસે ધર્મેશ ઢોળિયાને વોન્ટેડ જાહેર કર્યો હતો અને વ્યારા પોલીસ મથકે ગુનો નોંધી વોન્ટેડ આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. Bureau report, proud Tapi news, Tapi.